તમે સમજો, કેમ કે પુરુષ સૂક્ત એવું કહે છે કે વિશાળ પુરુષ બ્રહ્માજીએ સૃષ્ટિનું સર્જન કર્યું છે. વિશાળ પુરુષ બ્રહ્માજી જે છે એમને જ આભારી છે આપણી આ ચતુષ્વર્ણી વ્યવસ્થા, કે જે એમના મુખમાંથી જન્માય બ્રાહ્મણ, જે એમના બાહુમાંથી જન્મ્યા ક્ષત્રિય, નાભીમાંથી જન્મ્યા વૈશ્ય, જાંગીમાંથી જન્મ્યા શૂદ્ર. ઇતિહાસકારો ખાલી અહીંયા એક જ તર્ક મૂકે, વિદ્વાનો ખાલી અહીંયા એક જ તર્ક મૂકે અને એમાં આખા પુરુષ સૂક્તનું ખંડન થઈ જાય છે કે જો ચતુષ્વર્ણી વ્યવસ્થા એ વિશાળ પુરુષ બ્રહ્માજીને જ આભારી હોય તો આ ચતુષ્વર્ણી વ્યવસ્થા ખાલી ભારત દેશમાં કેમ જોવા મળે છે? આ ચતુષ્વર્ણી વ્યવસ્થા આખા વિશ્વમાં કેમ નથી જોવા મળતી? કે ભાઈ, આખી સૃષ્ટિનું સર્જન એમણે કર્યું છે, આ ચતુષ્વર્ણી વ્યવસ્થા એમને જ આભારી છે, તો કે આ ચતુષ્વર્ણી વ્યવસ્થા આખા વિશ્વમાં કેમ નથી જોવા મળતી? નહીતર આપણે ભણતા હોત કે વોરન હેસ્ટિંગ બ્રાહ્મણ હતો, રોબર્ટ ક્લાઇવ ક્ષત્રિય હતો, વિલિયમ બેન્ટિંક શૂદ્ર હતો, આપણે ભણતા હોત. પણ આવું છે નહીં. એટલે વિદ્વાનો કહે છે કે આને તમારા ધર્મ પૂરતું સીમિત રાખો ભાઈ, એને આખા વિશ્વ ઉપર થોપવાનો પ્રયત્ન કરશો નહીં. ક્લિયર? એટલે વિદ્વાનો આવી બધી વાતોને માન્યતા આપતા નથી. પણ વિદ્વાનો શું કહે છે કે એકચ્યુઅલમાં પુરુષ સૂક્ત શું છે? તો ઋગ્વેદનું આ જે 10મું મંડળ છે અને 10મા મંડળમાં આવેલો આ પુરુષ સૂક્ત જે છે એ ક્ષેપક છે. એ શું છે? ક્ષેપક. ક્ષેપક કોને કહેવાય? જે મૂળ ગ્રંથનો ભાગ ના હોય, જેને પાછળથી એડ કરવામાં આવ્યું હોય એને કહેવાય ક્ષેપક. અને આપણા જે ધર્મગ્રંથો છે એમાં છેક ચોથી સદી સુધી, ગુપ્તકાળ સુધી પાછળથી બહુ બધા એડિટિંગ થયા છે. તો જ્યારે સમાજની અંદર વર્ણ વ્યવસ્થા જટિલ બની ગઈ તો આ વર્ણ વ્યવસ્થાને આધાર આપવા માટે આવી વસ્તુ જોડી દેવામાં આવી કે જેમાં કહેવામાં આવ્યું કે વિશાળ પુરુષ બ્રહ્માજી એમના મુખમાંથી જન્મ્યા બ્રાહ્મણો, બાહુમાંથી જન્મ્યા ક્ષત્રિય, નાભીમાંથી વૈશ્ય, જાંગીમાંથી શૂદ્ર. પણ બાકી આવી વાતોને વિદ્વાનો માન્યતા